નેત્રંગ તાલુકાના પિંગોટ ગામમાં ભાજપના આગેવાનો મહિલાને લાત મારી જાનથી મારી નાખવા મામલે પોલીસ ફરિયાદ નોંધવાની માંગ સાથે આપ દ્વારા પોલીસ મથકે રજૂઆત કરવામાં આવી હતી. ગત તારીખ બીજી ઓક્ટોબરના રોજ નેત્રંગ તાલુકાના પિંગોટ ગામમાં રહેતી અરુણાબેન નામની મહિલાને ભાજપના તાલુકાના પૂર્વ પ્રમુખ અને મનસુખ વસાવાના નજીકના માનસિક વસાવા દ્વારા અંગત અડાવતને કૂદીને લાત મારા મારી જાનથી મારી નાખવાની ધમકી આપી તેનું ઘર સળગાવી દેવાની ધમકી પણ આપવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. જે બાદ મહિલાએ લાત મારતો વિડીયો વાયરલ થયો છે. ત્યારે આજરોજ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ, સંદીપ વસાવા સહિત પીડિત મહિલાઓ નેત્રંગ પોલીસ મથક ખાતે પહોંચી પોલીસ ફરિયાદની માંગ કરી હતી. જ્યારે પોલીસ મથકના પીઆઈએ ફરિયાદ નોંધવાની બાંયધરી આપી હતી, ત્યારે મહિલા સુરક્ષાની વાતો કરતી આ સરકારમાં મહિલા પર અત્યાચાર થતા હોવાના આપના નેતાઓ આક્ષેપ કર્યા હતા. જ્યારે આગેવાન સંદીપ વસાવાએ ગુનો બન્યો છે ત્યારે ફરિયાદ નોંધવા જેવી તેવી માંગ કરી હતી, તો માનસિક વસાવા દ્વારા તેઓ જીએસટી ઘટાડા અંગેના સ્ટીકરો લગાવવા ગયા હતા. તે સમયે મહિલાના ગલ્લે બેઠેલા કેટલાક ઇસમોએ અનિલ વસાવા, રૂપેશ વસાવા સહિતના યુવાનોએ અમારે જીએસટીના ઘટાડા અંગે કોઈ જ આ ફાયદો નથી જોઈતો, તમે અહીંયાથી જાઓ તેમ કહી મારવા જતા વચ્ચે મહિલા આવી જતા તેની સાથે ભટકાયા હતા તેમનું જણાવ્યું હતું અને પોતાના પર કરેલા આક્ષેપોને નકારી કાઢ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, નેત્રંગ.
સિંહભાઈ વસાવા, ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર છું. અઢી વર્ષ પહેલાં મારા મિસિસ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી પણ હતા, એટલે અમે ભાજપના લોકો કહેવાય છીએ. અત્યારે સેવા પખવાડિયાનો કાર્યક્રમ ચાલે છે વડાપ્રધાનશ્રીના જન્મદિવસથી, તો અમે જે સરકાર શ્રી વડાપ્રધાન મોદી સાહેબે જે જીએસટીનો દર ઘટાડ્યો, દિવાળીની ભેટ આપી, એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો ઘરે ઘરે સ્ટીકર ચોંટાડીને અને અમારે ભાજપની ઉપલબ્ધિ મોદી સાહેબે શું કીધું એના માટે અમે મારા જ ગામના ચૌધરી શું આપણે રાજેશભાઈ સોમાભાઈ એમનો ગલ્લો છે ત્યાં મેં સ્ટીકર લગાવવા ગયો. હવે સ્ટીકર લગાવીને બીજા જુવાને તો એમને એમને જાણે એમની સાથે મારે વાત કરવાની હતી કે ભાઈ જીએસટીનો દર ઘટાડ્યો છે સરકાર છે, આપણે આટલું આટલું બધું મદદરૂપ થઈ છે. તો એવામાં મારા ગામનો જ અનિલભાઈ ભરતભાઈ વસાવા, રૂપેશભાઈ સુરેશભાઈ વસાવા અને ગોપાલભાઈ સાકરિયાભાઈ વસાવા, આ લોકો કંઈ ઘરમાં બેઠા હતા. એ બહાર નીકળીને અમે કે અમારે જીએસટીની કંઈ જરૂર નથી, ભાજપે એ બધું હું અમને આપી દીધું, અમારે જીએસટીની જરૂર સહી નથી, શું તમે અમારું જીએસટી ઘટાવીને કરતા છો, જાઓ અહીંયાથી. એટલે રૂપેશભાઈએ કોઈને ફોન કર્યો સંદીપભાઈ વસાવા એમ કરીને, એટલે એને એવું કીધું કે આ અહીંયા જીએસટીનું બધું કહેવા આવ્યો છે પબ્લિકમાં, એટલે અમે શું કરીએ? તો એણે સંદીપે એવું કીધું કે તું એમ એને માર ચાલુ કરી દો. એટલે મને અનિલભાઈ ભરતભાઈ કુંવરનો મુંદર ડાબા પગમાં ઘૂંટણમાં માર્યા અને મને જેવો ધક્કો માર્યો એમના આંગણામાં, એવી રીતે ત્યારે મેં પડી જવાના હતા. એ વખતે આ બેન મારી સામે આવી ગયા હતા. મારે એ બેન સાથે કંઈ લેવા દેવા છે જ નથી. મારે સરકારની જાહેરાત માટે જ મેં ગયો હતો.
આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આજે નેત્રંગ પોલીસ સ્ટેશને હલ્લો બોલાવી તમારી સામે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે, માંગ કરી છે.
મારે ગામના આગેવાન તરીકે બેન સાથે જ મારું કંઈ લેવા દેવા હતું જ નહીં, પરંતુ આ લોકો આજે બે દિવસ થયા પછી આજે એ લોકો એફઆઈઆર કરાવવા આવ્યા હતા એવું મને જાણ છે. પરંતુ મારે એવું કહેવું છે કે અમે મને અહીંયાથી જાણવા જાણ પોલીસ સ્ટેશનમાંથી મને એવું કીધું કે તમે આવી જાઓ, આપણે સમાધાનની પ્રક્રિયા બે ગામ વતી કરવાનો છે. પણ આ સંદીપ વસાવા કે પછી આમ આદમીના જે બીજા કાર્યકર્તા હતા એમણે આ મામલો રાજકીય રંગ પકડાવી દીધો છે.
તમારા પર પણ હુમલો થયો છે એવું તમારું કહેવું છે. શું આ બાબતે તમે હવે સામે ફરિયાદ આપશો?
મારા પર એમનું ઘર રોડની લગોલગ સાથે છે, મારે એ જ રસ્તે જવા અને આવવાનું, એટલે આ લોકો પંદર વીસ લોકોને મંડળી બનાવીને જ બેસે છે. મારા પર બી જાનનો ખતરો છે, એમ હું પણ આગેવાન છું, એટલે મારા પર જાનનો ખતરો છે અને મેં પણ આજે ફરિયાદ નોંધાવીને જ જવાનું છે.
આજરોજ અહીંયા નેત્રંગ ખાતે પોલીસ સ્ટેશને તમામ આદિવાસી સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો જ્યારે અહીંયા આગળ આવ્યા છે, પરમ દિવસે સાંજે પિંગોટ ગામની અંદર એક મહિલા ઉપર પૂર્વ તાલુકા પ્રમુખના પતિએ અને અત્યારે સંગઠનની અંદર એ પ્રમુખની જવાબદારી નિભાવતા હોય એવા આ ભાજપના નેતાએ એમને કૂદીને લાત મારી પેટની અંદર, એમની હાલત ખરાબ છે અને એમની એફઆરઆઈ લખવામાં ન આવી. પરમ દિવસે સાંજે સાડા પાંચ વાગ્યાની ઘટના આજ દિન સુધી અત્યાર સુધી એમની પર એફઆરઆઈ નથી થઈ. ત્યારે આજ તમામ ગામના આગેવાનો અને નેત્રંગ તાલુકામાંથી અલગ અલગ જગ્યામાંથી અહીંયા પધારેલા તમામ લોકોએ જ્યારે પોલીસને રજૂઆત કરી ત્યારે પીઆઈ શ્રી તરફથી એક બાંહેધરી આપવામાં આવી છે કે અત્યારે એફઆરઆઈ નોંધી રહ્યા છે. અત્યારે અંદર એમનું એફઆરઆઈ નોંધવાનું કામકાજ ચાલુ છે. અમે આશા રાખીએ છીએ કે જે કંઈ પણ કાયદાકીય પગલાં, એમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, એમનું જે કંઈ પણ સંપત્તિ છે સળગાવી દેવાની ધમકી આપી છે, કૂદીને મહિલાના પેટની અંદર જ્યારે લાત મારવામાં આવી છે, આ તમામ જે ઘટનાઓ ઘટી છે આની અંદર આવતી તમામ કલમો હેઠળ આ એફઆરઆઈ દાખલ થવી જોઈએ. જો એફઆરઆઈ દાખલ નહીં થવામાં આવે તો આગળ કોર્ટની રાહે પણ આગળ જવામાં આવશે અને તમામ આદિવાસી સમાજના લોકોને આમ આદમી પાર્ટીના તમામ જિલ્લાના સંગઠનને ભેગા રાખી અને એસપી સાહેબને પણ આની રજૂઆત કરીશું અને ડીજી સાહેબ સુધી પણ આની રજૂઆત કરવા માટે અમે જઈશું.
કયા કારણોસર લાત મારવામાં આવી છે? મતલબ કોઈક એમનો અંગત કાવતરું હતું કે પછી કોઈક?
એમાં જ કંઈક એવી જાણતી મળતી માહિતી અનુસાર જે ગામની અંદર જે યુવાનો છે એ આજે આદિવાસી સમાજના હક અધિકારો માટે જ્યારે એક ગ્રુપ બનાવી રહ્યા હોય, એ લોકો નવી નવી જાગૃતિ માટે જ્યારે લોકોને મળી રહ્યા હોય, આવી જ કંઈક વાતને લઈને એમને કંઈક મિસગાઈડ છે અને એના જ કારણે એ લોકોએ ઘરે આવી અને વિડીયો આજે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જાહેર થઈ રહ્યો છે. આ વિડીયોના માધ્યમથી લોકો જોઈ રહ્યા છે કે મહિલાને લાત મારી રહ્યા છે એ ભાઈ પોતે અને અને ગાળાગાળી કરીએ, બીભત્સમાં ગાળો ગાળાગાળી કરી રહ્યા છે મા બેન સમાની. આ ભાજપના રાજની અંદર ગુજરાતની અંદર પાંત્રીસ વર્ષથી સત્તામાં રાજ કરતી આ ભાજપ સરકારે જ્યારે વાતો કરે છે મહિલા બચાવો, બેટી બચાવો, બેટી પઢાવો ને મહિલા સુરક્ષાની જ્યારે વાતો કરે છે ત્યારે શરમ આવે છે કે આવી ભાજપની વાતોને ગામે ગામ આ નેતાઓ ખેસ પહેરી અને એમને પહોંચાડી રહ્યા છે. ત્યારે આની ઉપર ગંભીરતાથી ભાગ લઈ અને આની ઉપર દાખલ થવી જોઈએ ફરિયાદ અને એમની અટકાયતી જે કંઈ પણ એમની અટકાયત થઈને એમને જેલના સળિયા પાછળ એમને મોકલવા જોઈએ.
હાલ મહિલાની તબિયત કેવી છે?
મહિલાની તબિયત અત્યારે પણ નાજુક જ છે. અત્યારે પોલીસ સ્ટેશનમાં બેઠા છે. સવારથી અત્યાર સુધીમાં નવથી દસ વખત એમને ઉલટી કરી દીધી છે. પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ નોંધાવવા માટે જ્યારે બેઠા ત્યારે પણ એમને ઉલટી થઈ રહી છે. અત્યારે એકસો આઠને ફોન કરીને બોલાવ્યા છે. એકસો આઠ આવશે એટલે એમને સિવિલની અંદર એમની જે કંઈ પણ આગળની હોસ્પિટલાઇઝ છે એ પ્રોસેસ એમની પૂરી કરીશું.